ઓઢવ સ્મશાનમાં અવ્યવસ્થાના મુદ્દે કોંગ્રેસ દ્વારા ભાજપ પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. ભાજપના શાસનમાં મોતનો મલાજો પણ જળવાતો ન હોવાને લઈને કોંગ્રેસે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. ઓઢવ ગામમાં આવેલા સ્મશાનમાં અવ્યવસ્થાને લઈને ભાજપ શાસનમાં સ્વજનની અંતિમ વિધિ પણ સન્માનપૂર્વક થઈ નથી. એએમસીના 10થી 15 હજાર કરોડના બજેટમાં વિકાસની મોટી મોટી વાત થાય છે. કોન્ટ્રાક્ટરો વિકાસના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. ભ્રષ્ટાચારના પૈસા કમલમ સુધી જાય છે. દરેક કુટુંબના સ્વજનોની અંતિમ વિધિ સન્માનપૂર્વક થાય તેવી વ્યવસ્થાની કોંગ્રેસ માંગણી કરી રહી છે. ભાજપ શાસકો કોન્ટ્રાક્ટરને માત્ર બ્લેકલિસ્ટ કરવાનું રટણ કરે છે. કોન્ટ્રાક્ટરો જાણી જોઈને લીલા લાકડા લાવે છે. સ્મશાન ગૃહોમાં અંતિમ સંસ્કાર વિધિની પૂરતી ચકાસણી થતી ન હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. આમ ઓઢવમાં સ્વજનના મોત બાદ અંતિમ વિધિમાં પણ મોતનો મલાજો જળવાતો ન હોવાથી કોંગ્રેસે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા.
ભાજપાના ભ્રષ્ટ શાસકોના 20-20 વર્ષના શાસન, સ્માર્ટ સિટી, મેગા સિટીના મોટા મોટા દાવા વચ્ચે ઓઢવ સ્મશાન ગૃહમાં જેને પોતાનો સ્વજન ગુમાવ્યો, જેની અંતિમ વિધિ એટલે કે મોતનો મલાજો ન સચવાય તે હદે સંપૂર્ણપણે અંતિમ વિધિ કરવા માટેના સૂકા લાકડા ન મળતા તેમને સ્વજનોએ ગોદડા અને ટાયરથી પોતાના જે ગુમાવેલા સ્વજન છે એની અંતિમ વિધિ કરવી પડવાની ફરજ પડી. આ દેખાય છે કે ભાજપાના ભ્રષ્ટ શાસકો શહેરમાં અન્ય સુવિધા તો નથી આપ્યા, નળ ગટર અને રસ્તાની પાયાની સુવિધા, પણ સાથે સાથે સ્મશાનમાં જ્યાં અંતિમ વિધિમાં મોતનો મલાજો સચવાવો જોઈએ, સન્માન સાથે અંતિમ વિધિ, ત્યાં પણ અવ્યવસ્થાને અરાજકતા દેખાણી. આ સંપૂર્ણ અસંવેદનશીલ છે અને સાથે સાથે ભાજપાના શાસકોના પાપે પોતાના પરિવારના અંતિમ વિધિ પર સન્માન સાથે ન થઈ શકે તેનું સૌને વસવસો હોય. કોંગ્રેસ પક્ષ એ પરિવાર સાથે સહાનુભૂતિ વ્યક્ત કરે છે અને સાથોસાથ આ શહેરમાં કરોડો રૂપિયાના પ્રોજેક્ટના મોટા મોટા દાવા થાય, 10,000 15,000 કરોડના બજેટની મોટી વાહવાહી થાય અને બીજી બાજુ શહેરના સ્મશાનમાં સંપૂર્ણ કથળેલી હાલત હોય. આ દેખાય છે કે ભાજપાના શાસકોનો ભ્રષ્ટાચાર કેટલી હદ સુધી વિકસી ગયો છે એનું આ એક વધુ વરવું ઉદાહરણ આપણી સામે આવ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે તમે જીવન જીવવા માટેનો તો અધિકાર શહેરના નાગરિકોને નથી આપ્યો, તમે એમને લૂંટનો કારોબાર તમારો બેફામ ચાલે છે. તમામ કોન્ટ્રાક્ટર વિકાસના પ્રોજેક્ટોના નામે કરોડો રૂપિયા કાંડ કૌભાંડથી થઈને કમલમ જાય છે, પણ તમે અંતિમ સ્થાન, અંતિમ વિધિ માટેનું સ્થાન જ્યાં છે સ્મશાન ઘાટ, ત્યાં પણ તમે એને ભ્રષ્ટાચારથી બહાર નથી રાખી શક્યા. એની માટે કોઈ જવાબદાર તો ભાજપાના ભ્રષ્ટ શાસકો છે. ત્યારે તાત્કાલિકપણે માત્ર ઓઢવનું નહીં પણ અંતિમ સ્થાન જેટલા બી છે એની માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે અને જે સ્વજન ગુમાવ્યું છે જેને એની અંતિમ વિધિ વખતેનું માન સન્માન સચવાય તે રીતે અંતિમ વિધિ થાય તેવી વ્યવસ્થા શાસકો ગોઠવે. દુઃખ સાથે કહેવું પડે, જ્યારે તમામ માધ્યમો આ મુદ્દાને ઉઠાવ્યો ત્યારે ભાજપાના શાસકો અગાઉની જેમ જ રોદરા રોવા માંડ્યા, રટણ કરવા માંડ્યા, તપાસના નાટક કરશે, અમે આ કરશું, અમે તપાસ મૂકશું, બ્લેકલિસ્ટેડ કરશું. પણ ભાઈ, કોન્ટ્રાક્ટર તમારો, તમે રોડના ખાડા પડે તો બ્લેકલિસ્ટ કરવાની વાત કરો, તમે કોઈ જગ્યાએ ભૂવા પડે તો બ્લેકલિસ્ટ કરવાની વાત કરો, કોઈ જગ્યાએ એજન્સીઓ પકડાય તો બ્લેકલિસ્ટ કરવાની કરો. પણ હકીકતમાં જ્યારે હકીકત સામે આવે છે તે સંજોગોની અંદર તેમાં એમને આને બ્લેકલિસ્ટ કરવાના રટણની વાત કરે, મને એમ લાગે છે કે આ સંપૂર્ણપણે બેજવાબદારી પૂરું અને શાસકોની નિષ્ફળતાનું આ વરવું ઉદાહરણ છે.
મનીષભાઈ, રેગ્યુલર ઇન્સ્પેક્શન થવું, ઝાડ હોય, વૃક્ષ હોય તે કાપીને ત્યાં લાવવામાં આવે ને તેમાંથી એ ભીના લાકડા આપવામાં આવે છે. નફો રળવા માટે કોન્ટ્રાક્ટરો જે છે તે સૂકા લાકડા લાવતા નથી ને આ પ્રકારે આખા સ્મશાનોની અંદર કૌભાંડ ચાલી રહ્યું છે.
નિશ્ચિતપણે શહેરના અંતિમ ધામો જે આવેલા છે જુદા જુદા 6 થી 7 જેટલા જે મુખ્ય કહેવાય, એની હાલત ખસ્તા જે હાટકેશ્વરનું હોય કે આજે ઓઢવની જે ઘટના આવી, અને એ હકીકત છે કે સૂકા લાકડા માટેની વ્યવસ્થા ના છે, એમને કોન્ટ્રાક્ટ આપવાનો છે સૂકા લાકડા માટેનો, પણ એ શાસકો સાથેની ગઠબંધનના કારણે પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરો મનફાવે તે રીતે વર્તે છે, એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ શાસકોની ગંભીર બેદરકારી. તમે બીજા બધા પ્રોજેક્ટમાં મોટી મોટી વાહવાહી કરવાને ફોટો ફંક્શન કરવા જાઓ છો, કેમ અંતિમદાહનું સમયાંતરે ઇન્સ્પેક્શન નથી થતું, ચકાસણી નથી થતી? આ ગંભીર ફરિયાદ છે ને એની માટે કોઈ જવાબદાર હોય તો ભાજપાના ભ્રષ્ટ શાસકો સીધા જવાબદાર છે.